જય માતાજી, હર હર મહાદેવ. હું અને મારો ભત્રીજો બંને નીકળી ગયા છો અમદાવાદ ખરીદી માટે. તો મહેસાણા આવી ગયા છીએ બાઇક લઈને, અમદાવાદ હાઈવે. અહીંયા રસ્તામાં એક સ્વિફ્ટ ગાડી જોઈ, જોરદાર મોડિફિકેશન કરેલું હતું. અમદાવાદ બજારમાં આવી ગયા છું, હોલસેલ ઘી કાંટા. ત્યાંથી હવે ખરીદી કરી નાખશો દુકાનની. દુકાનની ખરીદી કરી પછી નીકળી ગયા રીશુને એમના માટે ફ્રોકને બધું લેવા લાલ દરવાજા. આ છે નાના નાના બાળકોના ફ્રોક ને બધું. દુકાનનો ઠેલો એક હાથમાં હતો તો એ પણ હાથમાં લઈ લીધો છે. હું મારો ભત્રીજો હવે બજારમાં ફરી રહ્યા છે. જુઓ ખાલી ઠેલો ને બેલો લઈને. રીશુ માટે આ ફ્રોક પસંદ કર્યું છે એની મમ્મીએ, તો આ ફ્રોક લઈ લઈએ. અને હવે વિચાર કર્યો છે ચાલો તાણ હવે નીકળી જઈએ ઘરે. તો બાઇકનો માર્યો સેલ, હું અને મારો ભત્રીજો બે નીકળી ગયા છું હવે ઘરે. અમદાવાદને ટાટા બાય બાય કરીને હાઈવે પર પહોંચી ગયા છીએ. બહુ ટ્રાફિક હતું ભાઈઓ, તો રોકાઈ ગયા છે હોટલ પર જમવા માટે. અહીંથી જમીને પછી ઘરે નીકળશું. જય માતાજી. જમવાનું આવી ગયું છે તો ચાલો જમી લઈએ. તમારે પણ જમવું હોય તો ચાલો મિત્રો. જય માતાજી. અહીંયાથી જમી પછી નીકળશું. રાતના 9 વાગી ગયા છે, ઘરે પહોંચતા પહોંચતા 12 વાગી જશે. તો હવે રજા લઈએ. જય માતાજી. જમી લીધું છે ને હવે નીકળીએ બંને. જય માતાજી.